જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ફાગણ માસના કૃષ્ણ પક્ષની એટલે કે વદ પક્ષની એકાદશીની કથા અને તેનું મહાત્મ્ય સાંભળીશું. તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. યુધિષ્ઠિરે પૂછ્યું, ભગવાન, ફાગણ કૃષ્ણ પક્ષની એકાદશીનું શું નામ છે એ જણાવવાની કૃપા કરશો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજેન્દ્ર, સાંભળો, હું આ વિષયમાં એક પાપનાશક ઉપાખ્યાન સંભળાવીશ, જેને ચક્રવર્તી નરેશ માંધાતાના પૂછવાથી મહર્ષિ લોમેશે કહ્યું હતું. માંધાતા બોલ્યા, ભગવાન, હું લોકોના ભલાની ઈચ્છાથી આ સાંભળવા માંગુ છું કે ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી હોય છે, તેની શું વિધિ છે તથા તેનાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે. કૃપા કરીને એ મને જણાવો. લોમસજીએ કહ્યું, નૃપશ્રેષ્ઠ, પૂર્વકાળની વાત છે. અપ્સરાઓ દ્વારા સેવિત ચૈત્રરથ નામના વનમાં, જ્યાં ગંધર્વોની કન્યાઓ પોતાના કિંકરોની સાથે વાજા વગાડતી રહીને વિહાર કરે છે, ત્યાં મગજુગોસ નામની અપ્સરા મુનિવર મેઘાવીને મોહિત કરવાને માટે ગઈ. તે મહર્ષિ એ જ વનમાં રહીને બ્રહ્મચર્યનું પાલન કરતા હતા. મગજુગોસા મુનિના ભયથી આશ્રમથી એક કોસ દૂર જ રોકાઈ ગઈ અને સુંદર રીતે વીણા વગાડતી મધુર ગીત ગાવા લાગી. મુનિશ્રેષ્ઠ મેઘાવી ફરતા ફરતા એ બાજુ આવી ચડ્યા અને પેલી સુંદરી અપ્સરાને આ રીતે ગાન કરતી જોઈ સેના સહિત કામદેવથી પરાસ્ત થઈ બળપૂર્વક મોહને વશીભૂત થઈ ગયા. મુનિની આવી અવસ્થા જોઈ મગજુગોસા તેમની નજીક આવી વીણા નીચે રાખીને તેમનું આલિંગન કરવા લાગી. મેઘાવી પણ તેની સાથે રમણ કરવા લાગ્યા. કામવશ રમણ કરતા રહી તેમને રાત અને દિવસનું પણ ભાન ન રહ્યું. આ રીતે મુનિજનોને લાયક સદાચારનો લોપ કરીને અપ્સરાની સાથે રમણ કરતા તેમને ઘણા દિવસ પસાર થઈ ગયા. મગજુગોસા દેવલોકમાં જવાને તૈયાર થઈ. જતી વેળાએ તેણે મુનિશ્રેષ્ઠ મેઘાવીને કહ્યું, બ્રહ્મન, હવે મને પોતાના દેશ જવાની આજ્ઞા આપશો. મેઘાવી બોલ્યા, દેવી, જ્યાં સુધી સવારની સંધ્યા ન થઈ જાય ત્યાં સુધી મારી જ પાસે રોકાઈ જા. અપ્સરાએ કહ્યું, વિપ્રવર, હજી સુધી ન જાણે કેટલીય સંધ્યા ચાલી ગઈ. મારા પર કૃપા કરીને વીતેલા સમયનો વિચાર તો કરો.
લોમસજીએ કહ્યું, રાજન, અપ્સરાની વાત સાંભળીને મેઘાવીના નેત્ર આશ્ચર્યથી ચકિત થઈ ઉઠ્યા. એ સમયે તેમણે વીતેલા સમયનો હિસાબ કર્યો તો માલુમ પડ્યું કે તેની સાથે રહેતા સત્તાવન વર્ષ થઈ ગયા. તેને પોતાની તપસ્યાને નષ્ટ કરનારી જાણીને મુનિને તેના પર ઘણો ક્રોધ થયો. તેમણે શાપ દેતા કહ્યું, પાપિણી, તું પિશાચી બની જા. મુનિના શાપથી દગ્ધ થઈને તે વિનયથી નતમસ્તક થઈ બોલી, વિપ્રવર, મારા શાપનો ઉદ્ધાર કહો. સાત વાક્ય બોલવા યા સાત પગલાં સાથે સાથે ચાલવા માત્રથી જ સત્પુરુષોની સાથે મૈત્રી થઈ જાય છે. બ્રહ્મન, મેં તો આપની સાથે અનેક વર્ષ વિતાવ્યા છે, તેથી સ્વામીન, મારા પર કૃપા કરો. મુનિ બોલ્યા, ભદ્રે, મારી વાત સાંભળ. હું શું કરું? તે મારી ઘણી મોટી તપસ્યા નષ્ટ કરી નાખી છે. ફાગણ કૃષ્ણ પક્ષમાં જે શુભ એકાદશી આવે છે તેનું નામ છે પાપમોચની. તે બધા પાપોનો ક્ષય કરનારી છે. સુંદરી, તેનું વ્રત કરવાથી તારી પિશાચતા દૂર થશે. આમ કહીને મેઘાવી પોતાના પિતા મુનિવર ચ્યવનના આશ્રમ પર ગયા. તેમને આવેલા જોઈ ચ્યવને પૂછ્યું, દીકરા, આ શું કર્યું? ત્યાં તો પોતાના પુણ્યનો નાશ કરી નાખ્યો. મેઘાવી બોલ્યા, પિતાજી, મેં અપ્સરા સાથે રમણ કરવાનું પાપ કર્યું છે. કોઈ એવું પ્રાયશ્ચિત બતાવશો જેનાથી પાપનો નાશ થઈ જાય. ચ્યવને કહ્યું, દીકરા, ફાગણ કૃષ્ણ પક્ષમાં જે પાપમોચની એકાદશી હોય છે તેનું વ્રત કરવાથી પાપ રાશિનો વિનાશ થઈ જશે. પિતાનું આ કથન સાંભળીને મેઘાવીએ તે વ્રતનું અનુષ્ઠાન કર્યું. આનાથી તેમનું પાપ નાશ પામી ગયું અને તેઓ ફરીથી તપસ્યાથી પરિપૂર્ણ થઈ ગયા. આ જ રીતે મગજુ ગોસાઈએ પણ આ જ ઉત્તમ વ્રતનું પાલન કર્યું. પાપમોચનીનું વ્રત કરવાને કારણે તે પિશાચ યોનિથી મુક્ત થઈ અને દિવ્ય રૂપધારિણી શ્રેષ્ઠ અપ્સરા બનીને સ્વર્ગલોકમાં ગઈ. રાજન, જે શ્રેષ્ઠ પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેમનું તમામ પાપ નષ્ટ થઈ જાય છે. આને વાંચવા અને સાંભળવાથી સહસ્ર ગોદાનનું ફળ મળે છે. બ્રહ્મ હત્યા, સોનાની ચોરી, સુરાપાન અને ગુરુપત્ની ગમન કરનારા મહાપાપી પણ આ વ્રત કરવાથી પાપમુક્ત થઈ જાય છે. આ વ્રત ઘણું પુણ્યમય છે. મિત્રો, અહીં પાપમોચની એકાદશીની વ્રતકથા અને તેનું મહાત્મ્ય પૂર્ણ થાય છે. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ કથા પહોંચી શકે.